ભગવાન શંકર પણ માતા પાર્વતીજીને કહે છે, ગિરિજા સંત સમાગમ સમન લાભ કછુઆન, બિન હરિ કૃપા ન હોઈ સો ગાવહી વેદ પુરાણ, ગાવહી વેદ પુરાણ. ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે હે ઉમા, બધા જ ધર્મશાસ્ત્રોનો એવો મત છે કે ઈશ્વરની કૃપાથી જીવને સંત સાનિધ્ય અને સત્સંગ મળે છે અને આ સંસારમાં જો સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ લાભ હોય તો એ છે કે મનુષ્ય જીવનની અંદર એને સત્સંગની પ્રાપ્તિ થવી. કેમ કે સત્સંગ જ જીવને ઈશ્વર સુધી પહોંચાડે છે. સત્સંગ જ જીવને પરમાત્માની ભક્તિનો સાચો માર્ગ બતાવે છે અને જે સત્સંગ સાથે જોડાયેલો હોય છે એનું જીવન જ આ સંસારની અંદર સુરક્ષિત રહે છે. જેવી રીતે એક પાન છે, પાંદડું વૃક્ષ સાથે જોડાયેલું રહે છે તો એ સુરક્ષિત રહે છે. વૃક્ષથી પાંદડું અલગ થઈ જાય છે તો એ ગમે ત્યાં ઉડી અને આડાઅવળું જતું રહે છે. એક પથ્થર પણ પહાડ સાથે જ્યાં સુધી સંકળાયેલો છે, જોડાયેલો છે, ત્યાં સુધી એ સુરક્ષિત છે અને જેવો જ એ પથ્થર પહાડથી અલગ થઈ જાય છે તો એ આડાઅવળો રસ્તાની અંદર ગમે ત્યાં એ અટવાયા કરે છે. એમ માનવ જીવનની અંદર પણ જ્યાં સુધી એ સત્સંગ સાથે જોડાયેલો છે ત્યાં સુધી જ એના જીવનની સુરક્ષા છે. કેમ કે સત્સંગથી માનવને જીવન જીવવાની સાચી દિશા મળે છે અને સત્સંગ માનવને જીવન જીવવાની કલા બતાવે છે કે ભાઈ આ માનવનું જીવન ભગવાને આપ્યું છે તો આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય શું છે, માનવનું જીવન શા માટે મળ્યું છે અને મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને જીવનની અંદર કેવા કર્મ કરવા જોઈએ. કેમ કે આ સંસારની અંદર સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ કર્મ હોય તો એ ભગવાનની ભક્તિ અને સત્સંગ છે. એટલે આપણા સંતોએ કીધું કે ઉત્તમ કર્મ હરિ કી ભક્તિ, સત્સંગ કરો જરૂર, જન્મ જન્મ કે પાપ કટેંગે માફ હોંગે કસૂર. કે જીવ જ્યારે સત્સંગને શ્રવણ કરે છે તો એના જન્મો જન્મના જે પાપ કર્મ છે એ ધોવાઈ જાય છે.
એટલે તુલસીદાસજી મહારાજ પણ કહે છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. એક ઘડીની અડધી ઘડી અને એની પાઘડીનો જીવનની અંદર સત્સંગ મળી જાય તો મનુષ્યના કોટી જન્મોના પાપ છે એ બળી જતા હોય છે અને એને જન્મો જન્મના પાપોમાંથી મુક્તિ મળી જાય છે. તો સત્સંગ જીવનની અંદર ખૂબ મહત્વની ભૂમિકા ભજવે છે. માનવને જીવન જીવવાની જે કલા છે એ સત્સંગ દ્વારા મળે છે. અને કીધું કે આ સંસારની અંદર ચોરાસી લાખ યોની છે. એ ચોરાસી લાખ યોનીની અંદર સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ શરીર હોય તો એ મનુષ્યનું શરીર છે. રામાયણની અંદર પ્રસંગ આવે છે કે ગરુડજી કાકભૂસુંડીજીને પ્રશ્ન કરે છે, પ્રથમ હિ નાથ કહું મતિ ધીરા, સબ તે દુર્લભ કવન શરીરા, સબ તે દુર્લભ કવન શરીરા. કે પહેલાં તો મને બતાવો કે આ ચોરાસી લાખ યોની છે એમાંથી સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ યોની કઈ છે? ત્યારે કાકભૂસુંડીજી ગરુડજીને કહે છે, નર તન સમ નહીં કવનહુ દેહી, જીવ ચરાચર જાચત તેહી. કે આ સંસારની અંદર મનુષ્ય શરીરની સમાન કોઈ બીજું દુર્લભ શરીર નથી. કેમ કે આ મનુષ્ય શરીર છે એને કીધું કે એને નિસરણી બતાવવામાં આવી, નિસરણીની સમાન છે. નરક સ્વર્ગ અપવર્ગ નિશ્ચયની, કે મનુષ્ય જો ધારે તો એ સ્વર્ગને પણ પ્રાપ્ત કરી શકે છે, મનુષ્ય વૈકુંઠને પણ પ્રાપ્ત કરી શકે છે અને એવા કર્મ કરે તો મનુષ્ય નરકનો પણ અધિકારી બને છે. કેમ કે મનુષ્ય જો જીવનની અંદર ધારે તો એ ઈશ્વરની પણ પ્રાપ્તિ કરી શકે છે. ઈશ્વરને પ્રાપ્ત કરવાનું સાધન હોય તો એ મનુષ્ય શરીર છે. એટલે ચોરાસી યોનિની અંદર જેટલા પણ જીવો છે એ ભોગ ભોગવી શકે છે, પણ ઈશ્વરની પ્રાપ્તિ કરી શકતા નથી. એક મનુષ્ય શરીર જ એવું છે કે મનુષ્ય યોની પ્રાપ્ત કરીને જીવ ઈશ્વર ભક્તિનો માર્ગ પ્રાપ્ત કરી શકે છે. પરમાત્માને ભક્તિ કરી, પરમાત્માનું ભજન કરી અને જીવ ઈશ્વરના ચરણો સુધી પહોંચી શકે છે. એટલે ચોરાસી લાખ યોનીની અંદર સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ યોની હોય તો એ મનુષ્ય યોની છે. પણ આજે આપણે આ માનવની યોની પ્રાપ્ત કરીને પણ આજે આપણે જીવન કેવું જીવીએ છીએ કે આ દેવ દુર્લભ જે માનવ જીવન છે એને ખાવા, પીવા અને ઊંઘવાની અંદર આપણે પૂરું કરી નાખીએ છીએ. પણ સંતો કહે છે, ખાના પીના સો જાના, એ કામ હે પશુ સમાના, ક્યો દેહ મનુજ કી ધારી, હરિ ભજન કરો સુખકારી. સુનો સુનો બચન નર નારી, હરિ ભજન કરો સુખકારી. कि खाना पीना सो जाना यह काम है पशु समाना, क्यों देह मनुज की धारी, હરિ ભજન કરો સુખકારી. કે ભગવાનનું ભજન કરવા માટે જ આ ઉત્તમ દેવ દુર્લભ માનવનું શરીર મળ્યું હતું, પણ એને મનુષ્ય ખાવા, પીવા અને ઊંઘવામાં પૂરું કરી નાખે છે. રાત ગવાઈ સોઈ કર, દિવસ ગવાયો ખાય, હીરા જન્મ અનમોલ થા, કોડી બદલે જાય. રાત છે એ સુવામાં પૂરી થઈ જાય છે, દિવસ છે એ ખાવા, પીવા અને કામ ધંધાની અંદર પૂરો થઈ જાય છે. અને એમ કરતાં કરતાં આ હીરા કરતાં પણ જે બેશકિંમતી જે માનવનું શરીર છે એની કિંમતને નહીં સમજી અને કોડીની જેમ આ જીવન છે એ મનુષ્ય પૂરું કરી નાખે છે. અને આ જીવનનું જે ઉદ્દેશ્ય હતું, ઈશ્વરને જાણવા, ઈશ્વરની ભક્તિ કરવી, ઈશ્વરનું ભજન કરવું, એ લક્ષ્યને, એ ઉદ્દેશ્યને જીવ ભૂલી જાય છે. માનવ વિચાર કરતો નથી કે ઈશ્વરે આ જીવન આપ્યું છે તો શા માટે આપ્યું છે? શું ખાવા, પીવા, ઊંઘવા માટે આ જીવન મળ્યું છે? ધન કમાવા માટે આ જીવન મળ્યું છે? અને જો આ જીવનનો ઉદ્દેશ્ય ધન કમાવવું, સંપત્તિ ભેગી કરવી આ જીવનનો ઉદ્દેશ્ય હોય તો એ અંત સમયે આ ધન સંપત્તિ છે એ આપણી સાથે જવી જોઈએ. પણ બધાને ખબર છે કે આ સંસારમાંથી જ્યારે આપણે જશું તો આપણી સાથે કંઈ જવાનું નથી. આપણે આ સંસારમાં આવ્યા તો પણ સાથે કંઈ લાવ્યા નહોતા ને આ સંસારમાંથી જશો તો પણ કાંઈ સાથે લઈ જવાના નથી. ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જવાના છીએ. તમે બધા વિચાર કરતા હશો કે ભાઈ ભગવાને આ જીવન આપ્યું છે તો આ જીવનને ચલાવવા માટે કામ તો કરવું જ પડે. પણ સંતો કહે છે કે પેટ કા ધંધા ઓર હરિ કા ભજન દો ન કરે વો મૂર્ખ અંધા. ભગવાને પેટ આપ્યું છે તો પેટ ભરવા માટે કામ ધંધો જરૂરી છે, પણ સાથે સાથે આત્માનું કલ્યાણ કરવા માટે ભગવાનનું ભજન પણ જરૂરી છે. પણ આજે માનવની હાલત કેવી છે કે એ ભગવાનના ભજનને, ભક્તિને જીવનની અંદર એટલું મહત્ત્વ આપતો નથી જેટલું મહત્ત્વ એ ધન સંપત્તિને આપે છે, જેટલું મહત્ત્વ જીવનની અંદર એ કામ ધંધાને આપે છે, એટલું મહત્ત્વ એ આત્મા માટે વિચારતો નથી. હાલાકી એ આત્માની શક્તિના કારણે જ એ સંસારના દરેક કાર્ય કરી શકે છે. કોઈ દિવસ માણસ વિચાર કરતો નથી કે આ સંસારની અંદર હું જે પણ કંઈ કર્મ કરું છું એ કઈ શક્તિના આધારે કરું છું, આ શરીરને ચલાવનાર શક્તિ કઈ છે કે જેના આધારે હું બોલું છું, જેના આધારે હું સંસારના દરેક કર્મ કરી શકું છું, એ માનવ ભૂલી જાય છે. તો કહેવાનો ભાવાર્થ મારો એ છે કે મહત્વ જીવ ધન વૈભવને આપે છે, કામ ધંધાને આપે છે, પણ ઈશ્વરને ના ભજનને, ઈશ્વરની ભક્તિને જીવનની અંદર મહત્વ આપતો નથી. હાલાકી મનુષ્યને બધી ખબર છે કે આ બધું છોડીને એક દિવસ જવાનું છે, આ સંસારમાંથી કંઈ લઈ જવાનું નથી, કંઈ સાથે લાવ્યા નહોતા અને કંઈ સાથે લઈ જવાનું પણ નથી, ખાલી આવ્યા હતા, ખાલી જવાનું છે. તો સાથે જ શું જશે? સાથે જશે ભગવાનના ભજનની કમાણી, ભગવાનના ભક્તિની કમાણી છે, એ જ મનુષ્યની સાથે જાય છે. એટલે સંસારની અંદર ચતુર મનુષ્ય એ છે કે પોતાના આત્માનું જે કલ્યાણ કરી લે છે. હોશિયાર મનુષ્ય એ છે કે આ માનવ જીવન પ્રાપ્ત કરીને જે પરમાત્માનું ભજન કરે છે, જે આત્માની ઓળખાણ કરે છે, એ જ સંસારની અંદર ચતુર છે. બાકી તો કંઈ સાથે લઈ જવાનું નથી. હવે એક દિવસની વાત બતાવો કે એક રાજા હતા. રાજા નગર ભ્રમણ કરવા માટે નીકળે છે. હવે નગર ભ્રમણ કરતા કરતા નગરની બહાર રાજા નીકળે છે. જુએ છે કે નગરની બહાર સ્મશાનની અંદર એક વૃક્ષ નીચે એક સંત બેઠા હતા. હવે રાજા વિચાર કરે છે કે આ કોઈ પાગલ સંત લાગે છે, કોઈ ગાંડો વ્યક્તિ લાગે છે. એટલે રાજાને દયા આવી અને રાજા એ સંતને એક ચાંદીની લાકડી આપે છે.
અને ત્યાંથી રાજા નીકળી જાય છે. હવે ઘણો સમય વ્યતીત થઈ ગયો. એક દિવસ રાજા બીમાર પડે છે. વેદ લોકોને બોલાવવામાં આવે છે, રાજાનો ઉપચાર થાય છે, અનેક પ્રકારની ઔષધિ આપવામાં આવે છે, પણ રાજા બીમારીમાંથી ઊભા થતા નથી અને રાજા મરણ પથારીએ પડેલા હોય છે. હવે આ ખબર વહેતી વહેતી શમશાનની અંદર રહેતા સંત સુધી પહોંચે છે. એટલે સંત પેલી જે રાજાએ આપેલી જે ચાંદીની લાકડી હતી એ લઈ અને સીધા રાજમહેલની અંદર જાય છે અને રાજાને એ ચાંદીની લાકડી આપે છે. એટલે રાજાને પણ યાદ આવ્યું. રાજા કહેવા લાગે છે કે અરે, આ ચાંદીની લાકડી તો મેં તમને આપી હતી, કેમ કે મને એવું લાગ્યું કે તમે પાગલ છો, એટલે આ જે લાકડી છે એ તમને કામ આવશે, એટલે આ લાકડી મેં તમને આપી હતી. ત્યારે પેલા આત્મજ્ઞાની સંત કહેવા લાગ્યા કે રાજા, મારી આ લાકડીની જરૂર નથી, આ લાકડીની જરૂર તો તમારે છે, કેમ કે આ સંસારમાં તમે જ પાગલ છો. એટલે રાજા કહેવા લાગે છે સંતને કે મહારાજ, હું કેવી રીતે પાગલ છું? હું તો આટલા મોટા રાજ્ય ઉપર હું શાસન કરું છું, રાજ્યને હું ચલાવું છું, તો હું કેવી રીતે પાગલ? ત્યારે પેલા સંત કહેવા લાગે છે કે રાજા, મને એ બતાવો કે તમે આ જે સામ્રાજ્ય ઊભું કર્યું છે એ સામ્રાજ્યને ઊભું કરવા માટે તમે કેટલા યુદ્ધ કર્યા? ત્યારે રાજા કહેવા લાગે છે કે હે મહાત્માજી, આ સામ્રાજ્યને ઊભું કરવા માટે મેં ઘણા યુદ્ધ કર્યા અને ઘણા રાજ્યો સાથે યુદ્ધ કર્યા અને મને વિજય પ્રાપ્ત થયો અને ઘણા રાજ્યનો હું રાજા બન્યો અને ઘણા બધા બધા ખજાના છે એ મેં ભેગા કર્યા. ત્યારે પેલા સંત કહેવા લાગે છે કે રાજન, આ તમારું સામ્રાજ્ય ઊભું કરવા માટે તમે કેટલી લડાઈઓ લડી, કેટલા યુદ્ધ કર્યા અને યુદ્ધની અંદર કેટલાય નિર્દોષ લોકો હતા એ મૃત્યુને પ્રાપ્ત થયા. એ રાજા, આ કેટલો બધો તમારી પાસે માલ ખજાનો છે, કેટલી સંપત્તિ છે, કેટલું મોટું સામ્રાજ્ય છે, મને એ બતાવો કે આ સામ્રાજ્ય છે, આ ખજાનો છે એ તમે સાથે લઈ જશો? ત્યારે મૃત્યુની પથારીએ પડેલા જે રાજા હતા કહેવા લાગ્યા કે મહાત્માજી, આ સામ્રાજ્ય છે, આ ખજાનો છે, એમાંથી એક પણ વસ્તુ છે મારી સાથે જવાની નથી, બધું જ અહીંયા ને અહીંયા રહી જશે. ત્યારે સંત કહેવા લાગે છે કે રાજા, તું જ પાગલ છે, કેમ કે આ સંપત્તિ તારી સાથે જવાની નથી, આ સામ્રાજ્ય તારી સાથે જવાનું નથી, પણ આખી જિંદગી તે આ બધું ભેગું કરવામાં તારી જિંદગી પૂરી કરી નાખી અને કેટલાય નિર્દોષ લોકોને મોતના ઘાટ ઉતારી દીધા અને એનું જે પાપ છે એ પાપ તે તારા માથે લીધું. એટલે આ સંસારમાં તારાથી બીજો કોઈ મૂર્ખ કે પાગલ મને દેખાતો નથી. ત્યારે સંતની આવી વાત સાંભળી અને રાજાને અફસોસ થાય છે કે ભાઈ મહાત્માજી સાચું કહે છે, ખરેખર મારી સાથે કંઈ પણ જવાનું નથી અને આ બધું ભેગું કરવામાં મેં કેટલો પાપ કર્મ કર્યો, એમાંથી એક પણ વસ્તુ મારી સાથે જશે નહીં. ત્યારે મરણ પથારીએ પડેલા જે રાજા હતા ને એ કહેવા લાગે છે કે મહાત્માજી, હવે કોઈ એવો ઉપાય બતાવો કે મારા મૃત્યુને હું સુધારી શકું, અંત સમયની અંદર હું મારા મરણને સુધારી શકું, એવો કોઈ ઉપદેશ આપો. ત્યારે સંત રાજાને એ સમયે આત્માનું જ્ઞાન કરાવે છે. એ રાજા જે આનંદ માટે, આનંદને પ્રાપ્તિ કરવા માટે, જે સુખને ની પ્રાપ્તિ કરવા માટે તે આટલા બધા યુદ્ધ કર્યા, આટલી લડાઈઓ કરી, વાસ્તવની અંદર એ આનંદનો જે સ્ત્રોત છે, જે પરમાત્મા છે, એ તો તારી સાથે તારી અંદર છે. અને જ્યાં સુધી એ પરમાત્માની અંદર તું તારા મનને નહીં લગાવ ત્યાં સુધી તને વાસ્તવિક આનંદની પ્રાપ્તિ થશે નહીં. ત્યારે મૃત્યુની પથારીએ પડેલા રાજાને સંત આત્માનું દર્શન કરાવે છે, હૃદયની અંદર રહેલા પરમાત્માના જ્યોતિ સ્વરૂપના, પ્રકાશ સ્વરૂપના દર્શન કરાવે છે અને મરણને સુધારવાની યુક્તિ બતાવે છે. તો કહેવાનો ભાવાર્થ મારો એ છે કે સંસારની અંદર બુદ્ધિશાળી મનુષ્ય એ છે, હોશિયાર મનુષ્ય એ છે કે જે જીવનને સાર્થક બનાવવાનો પ્રયાસ કરે છે, કે જે સાથે જવાવાળો જે પરમાત્માના ભજનનો જે ખજાનો છે એને જે ભેગો કરે છે, એ જ મનુષ્ય આ સંસારની અંદર ચતુર અને હોશિયાર છે. તો આપણને પણ આ માનવનું જીવન આપ્યું છે, તો આપણે પણ એ પરમાત્માની ભક્તિના ખજાનાને, ભજનના ખજાનાને ભેગો કરીએ કે જે ભજનની કમાણી છે, જે આપણી સાથે જાય છે અને આપણું જીવન પણ સફળ અને સાર્થક બને છે. તો જે પણ સત્સંગ સાંભળ્યો છે એના ઉપર મનન વિચાર કરશો અને એ જ્ઞાનને પ્રાપ્ત કરજો કે જે આપણા મરણને સુધારે, જે આપણા જીવનને સુધારે, એવા જ્ઞાનને પ્રાપ્ત કરી અને આ માનવ જીવનને સફળ અને સાર્થક બનાવશો. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.